ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જીવાદોરી સમાન ડેમ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થઈ ગયો છે પણ ત્યાં અધિકારીઓની બેદરકારી સામે આવી છે અને ડેમના દરવાજામાંથી પાણી લીકેજ થયું છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જીવાદોરી સમાન માલડ ડેમ ભારે વરસાદના કારણે ઓવરફ્લો છે પણ ત્યાંના અધિકારીઓની બેદરકારી સામે આવી છે અને ડેમના દરવાજામાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે જેના કારણે ડેમમાંથી પાણી દિવસે ને દિવસે ઘટી રહ્યું છે લોકમુખે ચર્ચા થાય છે કે ઉપરથી પાણી ચાલુ હોવા છતાં દિવસે દિવસે પાણી ઘટી રહ્યું છે જેના કારણે આજુબાજુના ખેડૂતોમાં ઘટ્ટા પાણીના કારણે ચિંતાનો વિષય વધરી રહ્યો છે એવું લાગી રહ્યું છે આગામી દિવસોમાં ઘટતું પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે એવું લાગી રહ્યું છે કેમ કે દરવાજા લીકેજ હોવાને કારણે પાણી મોટા પ્રમાણમાં લીકેજ થઈ રહ્યું છે ક્યારેક ક્યારેક આમાં ખેડૂતોનો નુકસાન થઈ શકે એમ છે પણ ત્યાંના અધિકારીઓના પેટનું પાણી નથી હાલતું તેમ લોકમુખે ચર્ચા થઈ રહી છે ત્યાંના અધિકારીઓને પણ કોઈ ડેમની પરવા નથી એવું લાગી રહ્યું છે રિપોર્ટર ફિરોઝ મલેક એબીસી ન્યૂઝ ભાવનગર